સ્વાગત છે તમારું બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો અટાણે ઓલો થાંભલો પાડવાનો હાલો તમને દેખ. તુવેર આપણે તરબૂચમાં તમારો જાય પછી તરબૂચ દેખાડી. શું આમાં તરબૂચ થવા છે? સરી દેખાડે. એકમાં ચાર ચાર પાંચ પાંચ તરબૂચ છે. આપણે આખામાં તરબૂચ થઈ ગયા. આપણી તુર દે આપણે પ્રમથી વાટવાની છે. તો આમાં કેવું તરબૂચ થઈ ગયો છે. એક વેલા ચાર ચાર પાંચ પાંચ તરબૂચ છે. વેલાય હારા. થાંભલો પાડી તે હું બતાવી નહીં, અટાણું એકલો છું. આપણે આ થાંભલો પાડી નાખ્યો હતો આખે આખો. એ ઊભો તો અહીં ખાડો હતો, ખાડો પૂરી દીધો. આપણું ટ્રેક્ટર એટલે ઊંડી કોઈને બતાવો. આપણે ઓલું બધું જુદી ખડકું હતું ને એ બધું તમને બતાવે. ક્રાંતિ કરવા જાઉં એટલે થોડુંક, એટલે આ આખા ઘઉં નહીં પાવા, આપણે થોડીક જવા એટલે મકાઈને છે ને આખું ભેગું પાઈ જ દઈ. મોટર હાલતી કરવા જાઉં. એટલે પછી આપણે મોડથી ટ્રેક્ટરને ધોવું. હાલો હવે ઘઉં પાઈ લઈ. અત્યારે ભરાઈ ગયા. અત્યારે આપણે વારી આવી. ભાઈ, આપણે 50 સબસ્ક્રાઈબર થઈ ગયા. તમે બધા સપોર્ટ સારો કરો. તમારા દયાથી 50 સબસ્ક્રાઈબર થઈ ગયા. મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એ વીડિયો આવી જાય. જ્યારે એક હારે વારે આવે. આ અહીં પૂગી ગયો, આ એ પૂગી ગયો, આ એક આવી ગયું. ચાલો એને પાઈ દે. ઇન્સ્ટાગ્રામમાં આઈડી હે ને mayak ravliya નામની હે, તમે ફોલો કરતા જજો. mayak ravliya મારી ઇન્સ્ટાગ્રામ આઈડી. એમ થઈ ગયું તો મોટર બંધ કરી આવી. આખું ક્યાં પીધું નહીં ત્યાં લાઈટ ડીમ થઈ ગઈ. હવે સવારે લાઈટ આવી છે પછી પાઈ જાય. જો આ ઘઉં 4-5 દી પછી વાઢવાના છે. કેમ કે પાક ઉપર વળી ગયા, પીરા પડી ગયા. જો આમાં ખાખડી થઈ ગયો. મોટર બંધ કરીને તમને શેણાનો ભાલ બતાવવાની.
ચાલો તમને શેણાનો ફાલ બતાવી દઉં. જો ભાઈ, કેવા શેણા થઈ ગયા. શેણા હારા હે વાર. આ રાઈ, આ ખડ, જરિયું ખાખડિયું, આ બધા મેં ગયું. આમાં તો નથી થયું, આમાં થઈ ગયું. આપણી તુરદારે કાલની પ્રમદી આપણે તુરદાર વાઢવાની છે. આપણે તો બે મૂલી છે ને ઊનમાં ઉપર બે છે, એટલે એ વાઢી નાખવી. અટાણ તો લગભગ ટ્રેક્ટર ધોવાનું મેળ. કાલના બ્લોગમાં ટ્રેક્ટર ધોઈ તમને બતાવે.